નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે ફરી વખત એક સરસ મજાના વિડીયો સાથે તમારા માટે ખૂબ જ મહત્વનો એવો જે ટોપિક છે, એટલે કે ચેન્જ the tense. અત્યારે લાસ્ટ લેક્ચરની અંદર આપણે છે એ બાર પ્રકારના કાળો શીખાતા, બધાની વાક્ય રચનાઓ, એક પ્રોપર ઉદાહરણો અને જે કાંઈ પણ હકાર, નકાર, પ્રશ્નાર્થ અને ડબલ્યુએચ પ્રશ્નાર્થ વાક્યો કેવી રીતના બને છે એ આપણે જોયેલું હતું. લાસ્ટ લેક્ચરની અંદર આપણે જે બારે બાર કાળ છે એમનું એક વાક્ય લીધેલું હતું, જેને બારે બાર કાળની અંદર ફેરવાતા એમનું એનાલિસિસ કરેલું હતું, ઓબ્ઝર્વેશન કરેલું હતું અને ત્યારબાદ આપણે એમની શોર્ટકટ મેળવેલી હતી. લાસ્ટ લેક્ચરની અંદર તમને શોર્ટકટ યાદ રાખવાનું કીધું હતું. મને આશા છે કે બધા વિદ્યાર્થીઓએ આ શોર્ટકટ પોતાના મગજની અંદર બેસાડેલી હશે. હવે પછી આજનો કાંઈ પણ જે કાંઈ પણ ટોપિક છે એ પણ આપણા માટે એટલો જ મહત્વનો છે. આજે આપણે જે કંઈ પણ વસ્તુઓ શીખવાના છે એમની અંદર આપણે શીખશું ટાઈમ અને સેન્સ. આજનો લેક્ચર છે એ પણ આપણા માટે ખૂબ જ મહત્વનો છે સાહેબ. ટાઈમ અને સેન્સ જો ટેકનિક તમારા મગજની અંદર બેસી ગઈ તો હું તમને સો ટકા ગેરંટી આપું છું કે તમારે જે ચેન્જ the ટેન્સની અંદર માર્ક્સ કપાય છે હવે પછી ક્યારે માર્ક્સ નહીં કપાય, હંડ્રેડ પર્સન્ટ ગેરંટી. અને હજી આના પછી આપણે ધોરણ નવ, દસ, અગિયાર અને બારને અનુલક્ષીને તમારે પેપરની અંદર, તમારે ગ્રામરની અંદર જે કાંઈ પણ ચેન્જ the ટેન્સની એક્સરસાઇઝ આવે છે, જે એક્સરસાઇઝ કરવાની હોય છે, એક્સરસાઇઝ પણ આપણે કરશું કે જેથી કરીને આપણે ખ્યાલ આવે કે મારે કઈ જગ્યાએ ભૂલ પડે છે અને આ ટાઈમ અને સેન્સ ટેકનિક છે એનો એપ્લાય કેવી રીતના કરવી. ખાલી શીખે લીધે નહીં ચાલે, પણ આપણે એને એપ્લાય કેવી રીતના કરી શકીએ અને આપણા જે માર્ક્સ કપાય છે અને માર્ક્સ કપાતા કેવી રીતના અટકાવી શકીએ એ જોવાનું છે. તો ચાલો, ટાઈમ અને સેન્સ આ બે વસ્તુઓ ખૂબ જ અગત્યની બાબત છે. જ્યારે ક્યારે પણ તમે અત્યાર સુધી અભ્યાસ કર્યો ને એમની અંદર તમારે સૂચનાની અંદર છે એ આવતું do as directed. Do as a ડાયરેક્ટેડની અંદર તમારે બે પ્રશ્નો છે. ધોરણ નવ અને દસની અંદર છે change the tense, change the voice, change the number, change the gender, આવી રીતનું ઘણું બધું આવે છે. પરંતુ એમની અંદર મુખ્ય બે વસ્તુઓ જોવા જઈએ તો એક આવે છે ચેન્જ the tense અને બીજું એક આવશે તમારે ચેન્જ the voice. આ જે ચેન્જ the tense છે ને એ અત્યારે આપણે જે ચેન્જ the tense શીખીએ છીએ એટલે કે એક કાળને બીજા કાળની અંદર ફેરવવો. આનો મતલબ શું થાય? ચેન્જ the tense એટલે કે એક કાળને બીજા કાળની અંદર ફેરવવો. પણ હકીકતમાં જ્યારે આપણે tense શબ્દ બોલીએ છીએ, તો એ સમય દરમિયાન છે એ આપણે બીજી ગ્રામેટિકલ જે બુકો જોઈએ છીએ અથવા તો જે સારા સારા રેફરન્સ બુકો જોઈએ છીએ એમની અંદર ચેન્જ the ટેન્સની જગ્યાએ તમને સૂચના તરીકે આપવામાં આવે છે change in time and sense. Concept clear કરવાનો છે સાહેબ આજે આપણે. કોન્સેપ્ટ ક્લિયર હશે એટલે તમારે કોઈ પણ જગ્યાએ માર્ક કપાશે નહીં, પણ સૌ પ્રથમ આપણે કોન્સેપ્ટ ક્લિયર કરવાનો છે. આપણો જે પાયો છે, આપણું જે કંઈ પણ પાયારૂપી બાબતો છે એ આપણે ક્લિયર કરી નાખશું ને એટલે જવાબની અંદર, આન્સરની અંદર આપણે એક પણ પ્રકારની ભૂલો થશે નહીં. એટલે હકીકતની અંદર ચેન્જ the tense એટલે કેવા શું માગે છે કે સમય અને સેન્સની અંદર ફેરફાર કરવાનો છે, ટાઈમ અને સેન્સની અંદર ફેરફાર કરવાનો છે. તો જ્યારે ક્યારે પણ ગુજરાતી વાક્ય કે english વાક્ય અત્યાર સુધી આપણે બનાવ્યા, આ જે કંઈ પણ શોર્ટકટ શીખ્યા છે એના પરથી જ આપણે ટાઈમ અને સેન્સ આ બંને વસ્તુઓ શીખવાની છે. તો બોર્ડ ઉપર ધ્યાન આપજો. હવે પહેલાં તમને ખબર પડી ગઈ tense change the tense કહેવામાં આવે ત્યારે ખરા અર્થની અંદર આપણે ચેન્જ ઇન ટાઈમ અને સેન્સ કરીએ છીએ. તો આ કોન્સેપ્ટને ક્લિયર કરવા માટે બોર્ડ ઉપર ધ્યાન આપજો. લાસ્ટ લેક્ચરની અંદર તમને જે કંઈ પણ બાબતો યાદ રાખવાની કીધી છે તમે યાદ રાખેલી હશે તો ટાઈમ અને સેન્સ જે કંઈ પણ વસ્તુઓ છે એ શીખવી આપણા માટે એકદમ સરળ બની જશે. હવે ધ્યાન આપો, ગુજરાતી વાક્ય અને english વાક્યની અંદર જ્યારે ક્યારે પણ મેં તમને પર્ટિક્યુલરલી જે આપણે કાળ શીખતા હતા, સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, એ સમય દરમિયાન પણ મેં તમને કીધેલું હતું કે આ બધી બાબતોને યાદ રાખજો. જ્યારે આપણે ટાઈમ અને સેન્સ નામની જે ટેકનિક શીખશું ને ત્યારે આપણા માટે ખૂબ જ મહત્વનું બનશે. તો આ જે બધા કોન્સેપ્ટ છે એમનો ઉપયોગ આપણે આ બાબતે સંદર્ભ તરીકે લેવાનો છે, રેફરન્સ તરીકે લેવાનો છે. અત્યાર સુધી આપણે જે વસ્તુઓ જોઈએ એમાં જુઓ, હવે જ્યારે ક્યારે પણ મારે વાક્ય છે એને પહેલાં આઈડેન્ટિફાઈ કરવાનું છે. શું કરવાનું? તો કે સાહેબ મને કોઈ પણ વાક્ય આપેલું છે, એ આપેલું વાક્ય આ છે એ શેનું વાક્ય છે સાહેબ? તો કે સાદા વર્તમાન કાળનું. મને ખબર કેમ પડશે, હું એને ઓળખી કેવી રીતના શકીશ કે આપેલું વાક્ય છે એ સાદા વર્તમાન કાળનું છે? તો કે વાક્યની અંદર, કયા વાક્યની અંદર? હકાર વાક્ય. કારણ કે આપણે પણ કીધું હતું કે જ્યારે સાદા વર્તમાનનું હકાર અને સાદા ભૂતકાળનું હકાર, સાદો વર્તમાન અને સાદો ભૂતકાળ, એ બંનેના હકાર વાક્યની અંદર હેલ્પિંગ વર્બ આવતા નથી. આમાં જો ડાયરેક્ટ વર્બના ફોર્મ મૂક્યા છે. રેડી? એટલે સાદા વર્તમાનનું હકાર અને સાદા ભૂતકાળનું હકાર એને આપણે સેપરેટલી યાદ રાખવા જોશે. તો સાદા વર્તમાન કાળના હકાર વાક્યની અંદર વી વન અથવા V five, third person singular હોય ત્યારે વી ફાઈવના સિવાયના કોઈ પણ સબ્જેક્ટ હોય ત્યારે વી વનનો ઉપયોગ કરીશ. એવી જ રીતના સાદા વર્તમાન કાળના હકાર, નકાર અને પ્રશ્નાર્થની અંદર ડુ અથવા ડઝ સાથે ક્રિયાપદના તમારે મૂળ રૂપો લેવાના છે, વી વન ફોર્મ લેવાના છે. ક્રિયાપદના મૂળ રૂપો ડુ અથવા ડઝ સાથે ફર્સ્ટ ફોર્મ લેવાનું છે. એવી જ રીતના જ્યારે તમને થર્ડ પર્સન સિંગ્યુલર આપ્યું હોય, હી, સી, ઇટ કે કોઈ પણ સિંગ્યુલર નાઉન આપ્યું હોય, ત્યારે તમારે ડઝ અને એ સિવાયના કર્તા સાથે ડુ લેવાનું છે. એવી જ રીતના સાદો ભૂતકાળ તમને આપ્યું હોય સાહેબ, સાદો ભૂતકાળ આપ્યો હોય તો સાદા ભૂતકાળ સાદા ભૂતકાળના હકાર વાક્યને આઈડેન્ટિફાઈ કરવા માટે તમને વાક્યમાં વી ટુ આપેલું હોય, એટલે કે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ તમને આપેલું હોય. આ સિવાય પણ તમને છે નકાર અને પ્રશ્નાર્થને ડબલ્યુ એચની અંદર ડીડ સાથે ક્રિયાપદનું મૂળ રૂપ આપ્યું હોય. અહીંયા ક્યારેય તમને વી ટુ ન આપેલું હોય, આમની અંદર ક્યારે તમને વી ફાઈવ ન આપેલું હોય, તમે do does મૂકી દો એટલે સિમ્પલ પ્રેઝન્ટ જ થઈ જાય ને એવી રીતના ડીડ મૂકી દો એટલે સિમ્પલ પાસ્ટ જ થઈ જાય, એમાં કોઈ ફેરફાર થતો નથી. એવી જ રીતના સાદા ભવિષ્યકાળને આઈડેન્ટિફાઈ કરવો હોય તો એમની અંદર શેલ અથવા વિલ સાથે તમને ક્રિયાપદનું મૂળ રૂપ આપ્યું હોય. એવી જ રીતના તમને ચાલુ વર્તમાન કાળની અંદર, શેમાં તો કે ચાલુ વર્તમાન કાળની અંદર એમ અથવા ઇઝ અથવા આર સાથે ક્રિયાપદનું મૂળ રૂપ આપ્યું હોય, એમ પ્લેઇંગ આપ્યું હોય, is playing આપ્યું હોય અથવા આર પ્લેઇંગ આપ્યું હોય, તો આ જે હેલ્પિંગ વર્બ છે આપણે સબ્જેક્ટને એકોર્ડિંગ છે એ નક્કી કરતા હોય છે. જે તે સમયે આપણે tense શીખાતા અને કયા સબ્જેક્ટ સાથે કયા હેલ્પિંગ વર્બ આવે એ પણ શીખાતા. એના પછી મારે ચાલુ ભૂતકાળ છે એને આઈડેન્ટિફાઈ કરવો છે તો શું કરવાનું? તો કે વોઝ અથવા વર સાથે તમને ક્રિયાપદનું ફોર્થ ફોર્મ આપેલું હોય, પ્રેઝન્ટ પાર્ટિસિપલ ફોર્મ આપેલું હોય છે. એવી જ રીતના મારે ચાલુ ભવિષ્યકાળને આઈડેન્ટિફાઈ કરવો છે તો શેલ બી અથવા will be સાથે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ એટલે કે પ્રેઝન્ટ પાર્ટિસિપલ ફોર્મ આપેલું હોય છે. એવી જ રીતના મારે પૂર્ણ વર્તમાન કાળને આઈડેન્ટિફાઈ કરવો છે તો હેવ અથવા હેઝ સાથે તમને વર્બનું થર્ડ ફોર્મ આપેલું હોય છે, જેને પાસ્ટ પાર્ટિસિપલ ફોર્મ પણ કહેવામાં આવે છે. એવી જ રીતના છે એ પૂર્ણ ભૂતકાળને મારે આઈડેન્ટિફાઈ કરવો છે તો હેડ સાથે વર્બનું થર્ડ ફોર્મ એટલે કે પાસ્ટ પાર્ટિસિપલ ફોર્મ આપ્યું હોય. એવી જ રીતના મારે પૂર્ણ ભવિષ્યકાળને આઈડેન્ટિફાઈ કરવો છે તો શેલ have અથવા will have સાથે વર્બનું થર્ડ ફોર્મ આપ્યું હોય. એવી જ રીતના મારે ચાલુ પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે ને આઈડેન્ટિફાઈ કરવું છે અથવા તો બનાવવું છે તો મારે have been અથવા હેઝ બીન સાથે વર્બનું ફોર્થ ફોર્મ મૂકવું પડે. એવી જ રીતના મારે જો ચાલુ પૂર્ણ ભૂતકાળનું વાક્ય બનાવવું છે તો હેડ બીન સાથે વર્બનું ફોર્થ ફોર્મ મૂકવું પડે. અને એવી જ રીતના ચાલુ પૂર્ણ ભવિષ્યનું વાક્ય બનાવવું છે તો શેલ have been અથવા will have been સાથે વર્બનું ફોર્થ ફોર્મ મૂકવું પડે. આ આપણે છે એ શોર્ટકટની અંદર જોયેલું હતું. આટલી વસ્તુ ક્લિયર. હવે આપણે ટાઈમ અને સેન્સ પર જવાનું છે. જ્યારે ક્યારે પણ તમને વાક્યની અંદર ચેન્જ the tense કહેવામાં આવે એટલે આપણે બે વસ્તુની અંદર ફેરફાર કરવાનો, એક તો ટાઈમની અંદર અને બીજી વસ્તુ છે સેન્સની અંદર. જ્યારે ક્યારે પણ તમે કોઈ ગુજરાતી વાક્ય લઈ લ્યો કે english વાક્ય લઈ લ્યો, આ બંનેની અંદર ટાઈમ અને સેન્સ દર્શાવતા શબ્દો હોય. અત્યારે આપણે ગુજરાતી ઉપર નથી જવું, વાત આપણે ચેન્જ the ટેન્સની કરવાની છે, ઇંગ્લિશમાં ડાયરેક્ટ ટ્રાન્સલેટ કરવાનું છે, તો એ વસ્તુ ઉપર અત્યારે ફોકસ કરીએ. તો ટાઈમ અને સેન્સની અંદર ફેરફાર કરવો. જ્યારે તમે ચેન્જ the tense કયો એટલે તમને આકેલું જે કાંઈ પણ આખું વાક્ય આપ્યું છે ને, કોઈ પણ પ્રકારનું વાક્ય હોય, સબ્જેક્ટ કોઈ પણ હોય, વર્બ કોઈ પણ હોય, હેલ્પિંગ વર્બ કોઈ પણ હોય, ઓબ્જેક્ટ કંઈ પણ હોય, જે કંઈ પણ વાક્ય આપ્યું છે એમની અંદર માત્ર તમારે બે વસ્તુઓ ઉપર ફોકસ કરવાનું છે. શેના ઉપર? તો કે ટાઈમ દર્શાવતો શબ્દ અને સેન્સ દર્શાવતો શબ્દ. તો સાહેબ આપણે પ્રશ્ન થાય કે મને છે એ ટાઈમ કોણ દર્શાવશે અને બીજી વસ્તુ કીધી સાહેબ સેન્સ, તો આ બંને વસ્તુઓ મને દર્શાવશે કોણ? તો જ્યારે તમારે ટાઈમ દર્શાવતું હોય એવું ફેક્ટર વાક્યમાંથી શોધવાનું હોય, ગોતવાનું હોય, એવો એલિમેન્ટ જોવો હોય, તો ટાઈમ દર્શાવતો એલિમેન્ટ છે એ કોણ હોય છે? તો કે હેલ્પિંગ વર્બ હોય છે. કોણ હોય છે? હેલ્પિંગ વર્બ હોય છે. એટલે કે તમે હેલ્પિંગ વર્બ જોઈ લ્યો ને એટલે તમને વાક્યની અંદર કયા પ્રકારનો ટાઈમ આપ્યો છે ને એ નક્કી થઈ જાય. અત્યાર સુધી આપણે બોલીએ છીએ સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય, આ બધાનો પણ કોન્સેપ્ટ લેવાનો છે. હવે બીજી વસ્તુ, સેન્સ કોણ દર્શાવે? તો જ્યારે તમારે સેન્સને વાક્યમાંથી આઈડેન્ટિફાઈ કરવી છે તો વાક્યમાં તમારે વર્બના ફોર્મ લેવાના થશે. શેના ફોર્મ જોવાના થાય સાહેબ? તો કે વર્બના ફોર્મ. આ બે વસ્તુ યાદ રાખજો. ટાઈમ કોણ દર્શાવે? Helping verb. Sense કોણ દર્શાવે? તો કે વર્બ દર્શાવે. આટલી વસ્તુ ક્લિયર થઈ જાય છે, બધાને મગજમાં બેસે છે. ટાઈમ કોણ બતાવે? Helping verb. Sense કોણ બતાવે? વર્બ. હવે ધ્યાન આપજો, આ જે કંઈ પણ આપણે શોર્ટકટ શીખાને હવે આની ઉપર ફોકસ કરવાનું. આ બંને વાક્યમાં હેલ્પિંગ વર્બ છે સાહેબ? નથી. આ બંનેમાં છે? હા છે. બાકી બધા વાક્યની અંદર તમને હેલ્પિંગ વર્બ આપ્યા. હવે જુઓ જી, બધા વાક્યની અંદર તમને વર્બ આપ્યા છે તો કે હા સાહેબ આપ્યા. V one, V two, V three, V four અને વી ફાઈવ, આ બધા શું છે? વર્બના ફોર્મ છે. એવી રીતના do, does, did, shall, will, am, is, are, was, were, shall be, will be, have, has, had, will have, આ બધા શું છે? હેલ્પિંગ વર્બ છે. હવે ધ્યાન આપજો, જ્યારે ક્યારે પણ તમારે કોઈ પણ વાક્ય છે ને આઈડેન્ટિફાઈ કરવું છે અથવા તો બનાવવું છે તો શું ધ્યાનમાં દેવાનું? પહેલા સૌપ્રથમ સેન્સ શીખી લઈ. સેન્સ છે ને એ સરળ છે એટલા માટે કેવી રીતના અહીંયા ધ્યાન આપજો.
આ જે કંઈ પણ વાત કરી ને મેં, સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય, એવી જ રીતના જે કંઈ પણ આ કાળના મેં નામ લખ્યા છે, પહેલા આની ઉપર ધ્યાન આપજો. આ ત્રણેય કાળ કેવા છે સાહેબ? સાદા. આ ત્રણેય ચાલુ, આ ત્રણેય પૂર્ણ અને આ ત્રણેય છે એ ચાલુ પૂર્ણ છે. તો એમાં જે કંઈ પણ વસ્તુઓ તમે જોવો તો સાદો વર્તમાન, તો હવે આ સાદો વર્તમાન એમાંથી તમને સમય કેના ખબર પડે? કયા શબ્દ પરથી ખબર પડે? વર્તમાન પરથી. સાદો ભૂતકાળ, સમય શેના પરથી ખબર પડી છે? કયા સમયની વાત થાય છે? તો કે ભૂતકાળની. સાદો ભવિષ્ય, સમય શેના પરથી ખબર પડી છે? ભવિષ્ય. તો અહીંયા આપને જે વર્તમાન, ભૂત અને ભવિષ્ય છે એ આપણા માટે શું છે સાહેબ? સમય છે. સમય અત્યારે ત્રણ પ્રકારના ગોતી લેવાના: વર્તમાન, ભૂત, ભવિષ્ય, વર્તમાન, ભૂત, ભવિષ્ય, આ ત્રણ જ સમય છે. તો આપણી પાસે જે સમય કેટલા મળ્યા? તો કે ત્રણ મળ્યા. અત્યારે ઇંગ્લિશની વાત નથી કરતા, ખાલી નામ ઉપર જવાનું છે. તો હવે આ વર્તમાન, ભૂત અને ભવિષ્ય, તો વર્તમાન અને ભૂત ભવિષ્ય એ શું છે? ટાઈમ છે ને? તો ટાઈમ કોણ બતાવે? હેલ્પિંગ વર્બ. એટલે કે મારે જો કોઈ પણ વાક્યની અંદર છે એ ટાઈમ જોવો હોય, કયા પ્રકારનું વાક્ય છે એ જોવું છે, કયા સમય દર્શાવે એ જોવું, મારે શું જોવાનું થાય સાહેબ? તો કે હેલ્પિંગ વર્બ જોવાના થાય. આટલી વસ્તુ ક્લિયર થઈ જાય સાહેબ. એના પછી જુઓ, અહીંયા તમને ત્રણ વાક્યમાં સાદો આપ્યું, ત્રણ વાક્યમાં ચાલુ, ત્રણ વાક્યમાં પૂર્ણ અને ત્રણ વાક્યની અંદર ચાલુ પૂર્ણ. તો આ જે કાંઈ પણ શબ્દ છે એ શબ્દ છે એ મને બતાવે છે સેન્સ બતાવે છે. શું બતાવે છે? સેન્સ બતાવે. એટલે કે સેન્સ છે એ બતાવે કોણ? તો કે વર્બ બતાવે છે. હવે વસ્તુ ક્લિયર કરવાની છે, હવે ધ્યાન આપજો. અહીંયા તમને જે do does આપ્યું છે એમની સાથે જુઓ શું નામ આપ્યું સાહેબ? તો કે વર્તમાન છે. એવી જ રીતના બીજું વર્તમાન શબ્દ છે એમની અંદર તમને શું આપ્યું સાહેબ? તો કે એમ is R આપ્યું છે. એવી જ રીતના ત્રીજો જે વર્તમાન છે એમાં તમને શું આપ્યું? તો કે હેવ અથવા હેઝ શબ્દ આપ્યો છે સાહેબ. એવી જ રીતના ચોથો જે વર્તમાન છે એમાં તમને તો કે have been અથવા હેઝ બીન આપ્યું છે. તો અત્યાર સુધી આપણે જે કાંઈ પણ ટુ બી કે ટુ have કે જે કાંઈ પણ વસ્તુ ભણ્યા એમની અંદર એમ is R વર્તમાનમાં આવતો હતો, have has વર્તમાનમાં આવતો હતો ને have been ને હેઝ બીન એ વર્તમાન આવતા હતા. એટલે કે વર્તમાનની જ્યારે તમારે વાત કરવી એટલે કે વર્તમાન કાળને લગતા તમારે છે એ હેલ્પિંગ વર્બનો ઉપયોગ કરવો પડે. એવી જ રીતના ભૂતકાળને જુઓ તો ભૂતકાળની અંદર છે એ તમને અહીંયા ડીડ આપેલું છે, અહીંયા વોઝ અથવા વેર છે, અહીંયા હેડ છે ને અહીંયા હેડ બીન છે. તો અહીંયા જે કાંઈ પણ હેલ્પિંગ વર્બ છે ને એ બધાય ભૂતકાળના આપ્યા. એવી જ રીતના જુઓ ભવિષ્ય, તો કે ભવિષ્યની અંદર બધે તમે જુઓ તો અહીંયા શેલ અથવા વિલ, અહીંયા શેલ બી અથવા will be, અહીંયા શેલ have અથવા will have અને અહીંયા શેલ have been અથવા will have been એવું તમને આપેલું છે. તો ટાઈમ અને સેન્સ જોવા માટે સૌપ્રથમ તમને ખ્યાલ હોવો જોઈએ કે મારો જે આપેલું હેલ્પિંગ વર્બ છે એ વર્તમાનનું છે, ભૂતનું છે કે ભવિષ્યનું છે. આટલી વસ્તુ ક્લિયર કરતા તમને આવડવું જોઈએ. અહીંયા ધારો કે મેં તમને હેડ લખીને આપ્યું તો હેડ પરથી તમને ખબર પડવી જોઈએ કે સાહેબ આને ભૂતકાળ કહેવાય. એવી જ રીતના હું તમને અહીંયા આપી દઉં શેલ બી, તો તમને ખબર પડવી જોઈએ કે સાહેબ આને ભવિષ્ય કહેવાય. અહીંયા મેં તમને ડઝ લખીને આપ્યું તો તમને ખબર પડવી જોઈએ કે સાહેબ આને વર્તમાન કહેવાય. તો જે કાંઈ પણ હું તમને હેલ્પિંગ વર્બ લખીને આપું, હેલ્પિંગ વર્બ એટલે શું? તો કે ટાઈમ દર્શાવે. ટાઈમ કોણ બતાવે? તો કે વર્તમાન, ભૂત અને ભવિષ્ય દર્શાવે. આટલી વસ્તુ ક્લિયર સાહેબ? ઓકે. હવે જુઓ, સાદો વર્તમાન કાળને અત્યારે ભૂલી જાઓ, ચાલુ વર્તમાનમાં જુઓ જી, ચાલુ વર્તમાન. હવે કીધું સેન્સ, સેન્સ એ શું છે? ચાલુની સેન્સ બધી સરખી હોય તો અહીંયા સેન્સ કઈ છે? ચાલુની છે. તો ચાલુની સેન્સ એટલે વર્બ બતાવે. અહીંયા વર્બના ફોર્મ જુઓ જી, V four V four V four, ચાલુ ચાલુ ચાલુ, V four V four V four. એટલે મને ખબર પડી કે સાહેબ મારે જ્યારે ક્યારે પણ ચાલુ કાળ બનાવવો છે, જોજો હો સાહેબ, જ્યારે મારે ચાલુ કાળ બનાવવો છે તો એ ચાલુ કાળ બનાવવા માટે વર્તમાન ભૂત ભવિષ્ય નથી કહેતો સાહેબ, ધ્યાન આપજો. ચાલુ કાળ બનાવવા, વર્તમાન ભૂત ભવિષ્ય ભૂલી જાઓ, પણ ચાલુ કાળ બનાવવા માટે કયા પ્રકારની સેન્સનો ઉપયોગ કરવો પડે? તો કે સાહેબ તમારે વી ફોરની સેન્સ મૂકવી પડે. એવી જ રીતના જુઓ, પૂર્ણ પૂર્ણ પૂર્ણ, એવી રીતના સેન્સની અંદર જાઓ, સેન્સ વર્બ બતાવે વી થ્રી વી થ્રી ને વી થ્રી. તો બીજી વસ્તુ હું સાહેબ એ ભણ્યો કે જ્યારે મારે પૂર્ણ કાળ બનાવવો છે ત્યારે મારે સેન્સ તરીકે વી થ્રી મૂકવું પડે. એવી જ રીતના ચાલુ પૂર્ણ ચાલુ પૂર્ણ ચાલુ પૂર્ણ, સામે તમે સેન્સની અંદર જાઓ, વર્બના ફોર્મ જુઓ, V four V four V four. તો બીજી વસ્તુ સાહેબ એ હું શીખો કે ચાલુ પૂર્ણ માટે મારે વર્બનું ફોર્થ ફોર્મ મૂકવાનું. આટલી વસ્તુ ક્લિયર સાહેબ? હવે સાદા ઉપર જઈએ. સાદા સાદા સાદો, વર્તમાન ભૂત ભવિષ્ય. અહીંયા વી વન વી ફાઈવ, અહીંયા વી વન, અહીંયા વી ટુ, અહીંયા વી વન. તો બીજી વસ્તુ એક સાહેબ શું હું શું શીખો? તો કે જ્યારે મારે સાદો કાળ બનાવવો છે, સાદા કાળ માટે વી વન એ મૂકવું પડે, વી ટુ પણ હોઈ શકે, વી ફાઈવ પણ હોઈ શકે. આટલી વસ્તુ ક્લિયર થઈ જાય સાહેબ. હવે જો વી ટુ ક્યાં આવ્યું? નથી આવ્યું. વી વન ક્યાં આવ્યું સાહેબ? નથી આવ્યું. વી ફાઈવ ક્યાં આવ્યું? નથી આવ્યું. એક જ વસ્તુ કોમન છે, કઈ? તો કે વી ફોર અને વી ફોર. આને હવે સમજીએ, વી ફોર અને વી ફોર કોમન છે, પણ એમની અંદર પણ જુઓ અહીંયા વી ફોર અને અહીંયા વી ફોર, એટલે કે ચાલુ કાળની અંદર પણ વી ફોર આપ્યું છે અને ચાલુ પૂર્ણ કાળની અંદર પણ તમને વી ફોર આપ્યું છે. તો આ બંને કાળની અંદર જ્યારે તમને વી ફોર આપ્યું છે તો જ્યારે તમને વાક્ય છે એ કયા કાળનું ખબર કેમ પડે સાહેબ?
ચાલુ કાળનું છે કે ચાલુ પૂર્ણ કાળનું છે ખબર કેમ પડે? તો એની સાથે તમને ટાઈમ કયો આપ્યો છે, ટાઈમ એટલે કે હેલ્પિંગ વર્બ કયા આપ્યા છે, have been, has been, had been, shall have been અને will have been આપ્યા છે. એટલે કે અહીંયા તમે જુઓ have, has, had, shall have અને will have, તો આમાં આપેલા જે મૂળભૂત જે કાંઈ પણ હેલ્પિંગ વર્બ છે ને એ ટુ હેવના આપ્યા છે. શેના આપ્યા છે? ટુ હેવના આપ્યા. એવી જ રીતના અહીંયા જુઓ ચાલુની અંદર, ચાલુમાં am is are, was were, shall be અને will be, તો આમની અંદર આપ્યા ને કેવા આપ્યા છે? ટુ બી ના આપ્યા. ને પૂર્ણકાળમાં જુઓ તો પૂર્ણકાળની અંદર આપેલા હેલ્પિંગ વર્બો છે એ શેના છે? ટુ હેવના આપ્યા છે. તો ટુ have સાથે વી થ્રી આપ્યું ને તો પૂર્ણ વર્તમાન ભૂત ભવિષ્ય હોઈ શકે. Have to હેવની સાથે પાછળ બીન આપ્યા હોય તો એ શું હોય? ચાલુ પૂર્ણ ના હોઈ શકે ને ટુ બી ના રૂપો આપ્યા હોય તો એ ચાલુ કાળના હોઈ શકે. તો આવી રીતના તમારે બધી વસ્તુઓને એનાલિસિસ કરી તો એમની અંદર આપણે મેં તમને કીધું પેલા સમય વર્તવાનો છે, સમય એટલે કે હેલ્પિંગ વર્બ શું આપ્યું એના પરથી તમે ટાઈમ જોશો અને ટાઈમ પર નક્કી કર્યા પછી તમે સેન્સ નક્કી કરશો. તો આ સેન્સ નક્કી કરવા માટે આપણે વર્બના ફોર્મનો ઉપયોગ કરશું અને ટાઈમ નક્કી કરવા માટે હેલ્પિંગ વર્બનો ઉપયોગ કરશું. એક કાળમાંથી બીજા કાળમાં જવું એટલે કેના સમય છે એ હેલ્પિંગ વર્બ પરથી નક્કી થાય. હું તમને હેડ કહી દઉં તો તમને ભૂતકાળ ખબર પડે ને હેડ બીન કહી દઉં તો પણ ભૂતકાળ ખબર પડે. હવે અહીંયા ધ્યાન આપજો, હેડ એ ભૂતકાળ છે ને હેડ બીન એ ભૂતકાળ છે. હવે આની પાછળ હું તમને વી થ્રીની સેન્સ મૂકી દઉં તો વસ્તુ છે એ ક્લિયર થાય ને tense વાત થાય છે, ધ્યાન આપજો. તો અહીંયા હું તમને પાછળ વી થ્રી આપું ને તો આ tense લાગુ પડી શકે ને પેસિવ વોઇસમાં આવશે ત્યારે ભણશું હજી, પણ હેડ બીન સાથે વી થ્રી અહીંયા આવે નહીં, અત્યારે tense વાત કરીએ છીએ એટલે. પણ જ્યારે હું હેડ સાથે તમને વી ફોર મૂકી દઉં તોય હાલે નહીં, મારે હેડ સાથે કાં વી થ્રી જ મૂકવું પડે ને અહીંયા હેડ બીન સાથે મારે વી ફોર જ મૂકવું પડે સાહેબ, તો જ મારું વાક્ય સાચું ગણાય, નકર ગણાય નહીં. એટલા માટે જ્યારે તમને હેડ બીન આપ્યો એટલે હેડ બીન છે એ બતાવે છે ભૂતકાળ સાહેબ, પણ મારે ભૂતકાળની અંદર પૂર્ણ ભૂતકાળનું વાક્ય બનાવવું હોય તો પૂર્ણ ભૂતકાળ માટે હેડ ન આવે, પણ હેડ ખાલી લખવું પડે, હેડ બીન ન ચાલે. તો પૂર્ણ ભૂતકાળ બનાવવા માટે હેડ બીન છે ભૂતકાળ, પણ પૂર્ણકાળની અંદર હેડ બીન ન આવે, ખાલી હેડ આવે. એવી જ રીતના પૂર્ણ બનાવવું તો પૂર્ણ બનાવવું તો મારે વી થ્રીની સેન્સ મૂકવી પડે. એવી જ રીતના હું એમ કહું કે સાહેબ મારે ચાલુ ભવિષ્યકાળનું વાક્ય બનાવવું. હવે ધ્યાન આપજો, ચાલુ ભવિષ્ય, પહેલા વાત મેં કરી ભવિષ્ય, તો ચાલુ કાળ બનાવું તો ચાલુ કાળ એટલે તો મારે વી ફોરની સેન્સ મૂકવી જ પડે સાહેબ.
ચાલુ કાળ છે એટલે મારે વી ફોરની સેન્સ મૂકવી પડે. હવે ચાલુમાં કેવો છે સાહેબ? તો કે ભૂતકાળ બનાવો છે, તો ભૂતકાળ માટે તમારે શું મૂકવું પડે? તો કે વોઝ અથવા વેર. ચાલુ કાળની અંદર મેં તમને કીધું ટુ બી ની સેન્સ મૂકવી પડે, બરાબર? એટલે કે તમારે હેલ્પિંગ વર્બ શેના લેવાના? તો કે ટુ બી ના લેવાના. એવી જ રીતના હું એમને કહું કે ચાલુ પૂર્ણ ભવિષ્યનું વાક્ય બનાવવું છે, ચાલુ પૂર્ણ ભવિષ્ય, તો ચાલુ પૂર્ણ કાળની અંદર મારે સેન્સ કઈ મૂકવાની થાય સાહેબ? તો કે વી થ્રી. હવે ભવિષ્યની વાત છે તો ચાલુ પૂર્ણની અંદર હંમેશા મારે શેનો ઉપયોગ થાય? તો કે ટુ have plus બીન મૂકવાનું થાય. તો ટુ હેવની અંદર ભવિષ્ય છે, તો ભવિષ્ય એટલે shall have been or will have been. તો આ ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ બની જાય. એટલે તમારે ઓલ ઓવર જે ટાઈમ અને સેન્સ છે એ તમને ખબર પડવી જોઈએ. ઓળખાય કેવી રીતના? તો કે ટાઈમ છે એ હેલ્પિંગ વર્બ પરથી ઓળખાશે, સેન્સ છે એ વર્બ પરથી ઓળખાય. ટાઈમ અને સેન્સની અંદર ફેરફાર કરવાનો. ચાલુ વર્તમાન કાળનું વાક્ય પૂર્ણ ભૂતકાળમાં ફેરવવાનું, એનો મતલબ શું છે? તો કે સાહેબ મારે ટાઈમ અને સેન્સ હેલ્પિંગ વર્બની અંદર અને વર્બની અંદર ફેરફાર કર્યો સાહેબ, બરાબર? હવે ચાલુ ભૂતકાળનું વાક્ય છે એ ચાલુ વર્તમાનમાં ફેરવવાનું કીએ. જોજો હું શું બોલું છું, ચાલુ ભૂતકાળનું વાક્ય છે એ ચાલુ વર્તમાન કાળમાં ફેરવવાનું કીએ તો સાહેબ ખાલી તમે કાળ બદલો છે, સેન્સ તો એના જ છે ને. ચાલુ કાળની ચાલુ કાળની ચાલુ કાળની સેન્સ એટલે શું? તો કે વર્બનું ફોર્મ. વર્બનું ફોર્મ તો સાહેબ સરખું જ રહેવાનું, મારે અહીંયા ફેરફાર નથી કરવાનો. ફેરફાર ક્યાં કરવાનો? તો કે હેલ્પિંગ વર્બની અંદર કરવાનો છે. ખ્યાલ આવે છે સાહેબ? એવી જ રીતના તમને પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભૂતકાળનું કહીએ તો પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભૂતકાળની અંદર તો બેયના વાક્યમાં અંદર જુઓ શેના ઉપયોગ કર્યા? ટુ હેવના. તો ટુ હેવની અંદર મેં તમને વાત કરી ભૂતકાળે કોણ બતાવે? હેડ બતાવે. ચાલુ પૂર્ણ ભૂતકાળે કોણ બતાવે? તો કે હેડ બીન બતાવે. પણ સેન્સમાં ફેરફાર, અહીંયા વી થ્રી આવે સાહેબ, અહીંયા શું આવે? વી ફોર. તો ફેરફારની અંદર આ પ્રકારે ફેરફાર થાય. હવે આપણે એક્સરસાઇઝ કરશું ને એટલે વધુ ડીપલી, કારણ કે પ્રેક્ટિકલ થશે ત્યારે તમને વધુ ખ્યાલ આવશે. પણ આટલી વસ્તુ ક્લિયર કટ રાખવાની છે. ટાઈમ અને સેન્સ કોણ દર્શાવે, કેવી રીતના થાય, શું કાંઈ, આ વસ્તુ મગજમાં બેસાડી લેજો. હજી એક વખત એવું લાગશે તો આપણે ટાઈમ અને સેન્સને અનુલક્ષીને એક બીજો વીડિયો બનાવશું જેમાં વધુ આપણે સ્પષ્ટતા જોઈશું. જો એવી અનુકૂળતાઓ દેખાશે, જો કોઈ પણ વિદ્યાર્થીઓને પ્રશ્નો આવશે તો આપણે વધુ એક વખત છે એ ટાઈમ અને સેન્સને અનુલક્ષીને એક વીડિયો બનાવશું. મેક્સિમમ ધોરણ નવ, દસ, અગિયાર અને બારમાં અભ્યાસ કરતા તમારા જે સાથી મિત્રો છે, તમારા પરિવારના કોઈ સદસ્ય છે, ભાઈ બહેન છે, તો એમના સુધી આ વીડિયો વધુ ને વધુ શેર કરજો કે જેથી કરીને એમને જે બે માર્ક્સની અંદર ભૂલો આવે છે ભૂલો ન આવે. અને આ કોન્સેપ્ટ આગળ જતાં હજી ઘણો બધો ઉપયોગ આવવાનો છે, તો મેક્સિમમ બધા વ્યક્તિઓ સાથે શેર કરજો, વધુ ને વધુ વિડીયોઝને લાઇક કરજો.
જો કોઈ પણ ક્વેરી રહી જતી હોય તો કોમેન્ટ સેક્શનની અંદર તમે કોમેન્ટ કરો કે જેથી કરીને આપણે ક્વેરીઓને સોલ્વ કરી શકીએ. તો નેક્સ્ટ વિડીયોની અંદર મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.